વડોદરા ચાર દરવાજા હેરીટેજ બચાવવા ફટાકડા ડીજે પર પ્રતિબંધની માંગ. વડોદરા શહેર મધ્યમાં આવેલ ચાર દરવાજા વિસ્તારમાં ઐતિહાસિક હેરિટેજ બચાવવા માટે ડીજે સિસ્ટમ તેમજ ફટાકડા ફોડવા પર પ્રતિબંધ મૂકવા તેમજ ચોમાસા પહેલા કામગીરી હાથ ધરી વહેલામાં વહેલી તકે પૂર્ણ કરવા બાબત આજ રોજ સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા પોલીસ કમિશનરને રજૂઆત. વડોદરા શહેરમાં ઐતિહાસિક ધરોહરને ડીજેના કારણે નુકસાન થઈ રહ્યું છે. હાલમાં જ વડોદરા શહેર માંડવી ઐતિહાસિક ધરોહરને નુકસાન જોવા મળી રહ્યું છે, ત્યારે વડોદરા શહેરની અનેક ઐતિહાસિક ઇમારતોના પોપડા ખરી રહ્યા છે. આ ઐતિહાસિક ઇમારતોની આજુબાજુથી પસાર થતા ડીજે અને ફટાકડા ફોડવાથી ઐતિહાસિક ઇમારતોને નુકસાન થઈ રહ્યું છે, ત્યારે વડોદરા શહેરની અનેક ઐતિહાસિક ઇમારતોને જાળવણી કરવા પાલિકા તંત્ર નિષ્ફળ ગયું હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા ઐતિહાસિક ઇમારતોની આજુબાજુથી પસાર થતા ડીજે અને ફટાકડા પર પ્રતિબંધ મૂકવામાં આવે તે માટે આજે વડોદરા શહેર પોલીસ કમિશનને રજૂઆત કરવામાં આવી હતી.
આજે વડોદરા શહેરની વાત કરીએ કે વડોદરા શહેરની અંદર જે મધ્યમાં આવેલું જે માંડવી છે, હાલમાં જર્જરિત છે. સાથે સાથે અનેક ઐતિહાસિક ધરોહર જે કહેવાય છે કે કેટલાક જગ્યા ઉપર પોપડા ખરતા હોય, ત્યારે આજે અમે પોલીસ કમિશનર સાહેબને એક આવેદનપત્ર આપવા આવ્યા છે. અને આવેદનપત્રની અંદર જે કહેવાય છે કે જે હાલમાં ડીજેના ઘોંઘાટ થઈ રહ્યા છે, સાથે સાથે જે કહેવાય છે કે ઐતિહાસિક ધરોહર છે એને નુકસાન પહોંચી રહ્યું છે, ત્યારે આજે પોલીસ કમિશનર સાહેબને અમે ચર્ચા કરવા માટે આવે છે કે જે આવેદનપત્ર આપીને રજૂઆત કરીએ છીએ કે ભાઈ, જે ઐતિહાસિક ધરોહર છે એની નિભાવણી, જાળવણીની સુરક્ષા જવાબદારી આપણી છે, ત્યારે આ તમામ ડીજેના પર પ્રતિબંધ લગાવવો જોઈએ. સાથે સાથે જે ફટાકડા ફોડીને જે જશ્ન મનાવવામાં આવતો હોય છે ચાર દરવાજા વિસ્તારોમાં, તો તે જગ્યા ઉપર પ્રતિબંધ લગાવવામાં આવે તેવી અમે માંગ સાથે આજે રજૂઆત કરવા માટે આવ્યા છીએ.